જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે તમને દર્શન કરાવશું વિસનગર તાલુકામાં આવેલું કડા ગામ, જે સધીમા તરીકે કડા ગામ જાણીતું છે અને સધીમાના પરચા તમે ઘણા બધા વાપર્યા છે. તે આ કડાને સધી માતા હુકી રોણને લીલી રોણ કરી છે, એ રોણ હું તમને બતાવશું અને સધી માતાજીનું મંદિર અને સધી માતાજીના દર્શન પણ તમને કરાવશું. તો આજે હું સધી માતાના મંદિરે આવી ગયો છું અને લગભગ 7:30 વાગી ગયા છે. તો આપણે મંદિરમાં જઈએ અને તમને દર્શન કરાવીએ. અને આ બહારથી તમે જોઈ શકો છો મિત્રો, અને આ બાજુ છે મંદિર અને આ બાજુ સીધો રસ્તો જાય છે વિસનગર. તો આપણે જઈએ મંદિરમાં અને તમને બતાવીએ મંદિર. તો મિત્રો, આજે હું એકલો આવ્યો છું અને ગાડી પણ એકલો લઈને આવ્યો છું, કારણ કે એમાંથી વરસાદ બહુ હતો એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો. તો આજે આપણે આવી ગયા છીએ કડા ગામ, સધી માતાજીનું ધામ. તો ચાલો સધી માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે સધી માતાજીના મંદિરે આવી ગયા છીએ અને 7:30 વાગી ગયા છે અને સામે તમે જોઈ શકો છો દુકાનો હજુ ચાલુ છે અને આ બોર્ડ પણ મારેલું છે, શ્રી સિદ્ધેશ્વરી માતાજી મંદિર કડા, શ્રી સિદ્ધેશ્વરી માતાજી મંદિર સેવા ટ્રસ્ટ કડા. અને રોણના પણ ફોટા દોરેલા છે, જોઈ શકો છો મિત્રો. આ રોણ તરીકે સધીમાં જાણીતા છે અને આપણે અંદર જઈને સતી માતાજીના દર્શન કરશું ને આ બાજુ સામે પ્રસાદ મળે છે. તો તમને અંદર જઈને સતી માતાજીના દર્શન કરાવીએ અને આરતી ચાલુ છે તો તમને આરતીને પણ લાભ મળશે મિત્રો. અને આ બાજુ હનુમાન દાદા છે. તો મિત્રો, આપણે આરતી લઈ લીધી છે અને સામે આરતી તમે જોઈ શકો છો. અને આ બાજુ સતી માતાજીનું મંદિર અને પબ્લિક મિત્રો હજુ પણ ચાલુ છે. આ કાર્યાલય છે સામે.
તો કોમેન્ટમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. શ્રી સિદ્ધેશ્વરી માતાજી અને ઉપર અંબાજી માતાજી, શ્રી અંબાજી માતાજી લખેલું છે ઉપર. હજુ પણ પબ્લિક ચાલુ છે, હું તમને બતાવું તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો રોણ હું તમને બતાવું, રોણ પણ આપણે પ્રસાદ પહેલાં લઈ લઈએ. તો મિત્રો આ હિંચકો છે સતી માતાજીનો અને આ બાજુ સામે બધું બેસવાનું છે. અને આ સામે જે વ્હાઇટ ટી શર્ટવાળા છે ભાઈ, એ સતી માતાજીના ભુવા છે. ઇન્સ્ટાગ્રામમાં જે હાલ પણ છે સુનિલ ભુવાજી, 106 કલમવાળી સતી માતા. તો આપણે એમને પણ મળી લઈએ. અને મિત્રો આ રોણ છે જે તમને હાલ વાત કરી મેં કે હુકી રોણને લીલી રોણ કરનારી માં કડાની સધી માતાજી. અને આ બાજુ પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. જય સધીમાં. આરી રોણ મિત્રો, રોણ બહુ મોટી છે, રોણવાળી સધી માતા કહેવાય છે. મિત્રો કોમેન્ટમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વિડીયોને લાઇક કરજો મિત્રો. આપણે સધી માતાજીના દર્શન કરીને બહાર આવી ગયા છીએ મિત્રો. બહારનો ભાગ છે અને આ સધી માતાજીનો ફોટો, આ ભુવાજી પણ અહીંયા ફોટો પાડે છે, સુનિલ ભુવાજી. તો મિત્રો આ વિડીયો સુનિલ ભુવાજી જોડે પણ પહોંચાડજો, શેર કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, સધી માતાજીને માનતા હોય તો. તો મિત્રો તમને સધી માતાજીનું મંદિર બતાવ્યું અને સધી માતાજીના દર્શન કરાવ્યા અને આરતીનો ટાઈમ હતો એટલે આરતી પણ આપણે લઈ લીધી છે. તો તમે કોમેન્ટમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. આજે તમને લાઈવ સધી માતાજીના દર્શન કરાવ્યા કડા ગામ જઈ, અને હજુ આપણે ઘણા બધા મંદિર બતાવવાના છે. તો અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને જય માતાજી, જય હનુમાન દાદા, જય સધીમાં. અને હજુ પણ તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક આવે છે, હજુ ચાલુ જ છે. ટ્રાફિક તમે જોઈ શકો છો, ગાડીઓ હજુ અહીંયા છે. અને ભુવાજી પણ આવ્યા હતા, સુનિલ ભુવાજી, ઇન્સ્ટાગ્રામમાં પણ બૂમ પડાવે છે. એ ભુવાજી પણ આપણને ભેગા થઈ ગયા. તો બધાને જય માતાજી, જય સધીમાં, જય હનુમાન દાદા.